કૃષ્ણ, જય માતાજી. જીવ મૈત્રી યુટ્યુબ સેવામાં આજે અમે લીંબડી તાલુકાના રાણાગઢ ગામે આવ્યા છીએ કે જ્યાં એક દાદીમાં છે, એ પોતે અત્યારે કામ કરી શકતા નથી અને એમને આપણે મદદરૂપ થવાનો પ્રયત્ન કરીએ. જય શ્રી કૃષ્ણ દાદીમાં.
જય શ્રી કૃષ્ણ.
શું તમારું નામ છે?
જયાબેન.
જયાબેન. જયાબેન, તમારા ઘરમાં કેટલા સભ્યો છે?
સભ્યો એકય નહીં સાહેબ.
હા, તો બીજા બાળકો કે પતિ કે?
પતિ નહીં સાહેબ.
એટલે શું?
પાછા થયા, એક્સિડન્ટ થયો.
એક્સિડન્ટ થયું હતું?
હા, એક્સિડન્ટ થયો.
કેટલા વર્ષ થયા હતા?
10 વર્ષ. પછી મારો દીકરો બીમાર પડ્યો, એને દવાખાને લઈ જાય સાહેબ.
હમ
તે દવાખાનામાં સારું કર્યું, પછી બીમાર પડ્યો, માંદો છે, મરી પાછો થયો. પછી હું એકલી છું અત્યારે સાહેબ.
હમ એટલે
પછી હવે દાડિયા જાઉં ના જાઉં એવું, અને ગુજરાન ચલાવું છોડીઓનું, હું છોડ્યું હાર વાવર, અને હું એકલી છું અત્યારે સાહેબ.
હમ હમ અચ્છા, એટલે તમારા ધણીને અકસ્માત થયો, કેટલો સમય થયો?
10 વર્ષ.
10 વર્ષ થયા. અને તમારા દીકરાને?
દીકરાને આ ત્રીજું વર્ષ થાય.
ત્રીજું વર્ષ થાય.
હા,
તો દાદીમાં કહી શકાય કે અત્યારે જે છે પરિસ્થિતિ એ એકદમ એમની નાજુક કહી શકાય, કારણ કે પોતે મજૂરીએ જઈ શકે અને ન જઈ શકે એવી પરિસ્થિતિ છે. તો આજે જસકા ગામના યોગરાજસિંહ દ્વારા તમને આ એક મહિનાની કીટ આપી છે, તો તમને કેવું લાગ્યું છે?
સારું લાગ્યું, ગમ્યું મને, સારું લાગ્યું. ભગવાન સુખી રાખે એમને.
તો મિત્રો, આ દાદીમાને આપણે જે મદદ કરી છે અને અહીંયા એક દીકરી બા બેઠા છે અને આમે પણ કહેવાય છે કે ચૈત્ર મહિનો એટલે માતાજીના નોરતા પણ ચાલે છે. શું બેન નામ છે તમારું?
ગીતા.
ગીતાબેન, આ તમને હાથમાં શું થયું છે?
નાનપણથી જ અપંગ હે.
નાનપણથી અપંગ છો? અચ્છા, મમ્મી પપ્પા છે?
ના, મરી ગયા.
હા હા હા. તો હું પણ એમને કહેવાય છે કે ભાઈ ચૈત્ર મહિનાના નોરતામાં એમને થોડું વાપરવા માટે આ 200 રૂપિયા આપું છું તમને. વાપરશો ને તમે? કેવું લાગ્યું તમને?
સારું લાગ્યું.
સારું લાગ્યું? શું લાવશો પૈસાનું?
મમ.
મમ લાવશો? વાહ, સરસ. દીકરીમાં હજી કહી શકાય કે અપંગતાનું તો છે, પણ થોડું માનસિકતાનું પણ હોય એવું લાગે છે, પણ એ ભાગની જગ્યાએ મમ બોલે છે. જે પણ તે હોય, પણ ચૈત્ર મહિનો છે અને યોગરાજસિંહ દ્વારા આ દાદીમાં અને આ દીકરી બાને જે મદદ કરી છે એમનો હું ફરીવાર દિલથી આભાર માનું છું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.